ખારાઘોડા ખાતે ટ્રકની અડફેટે એકસઠ વર્ષના સાયકલ સવારનું અકાળે મૃત્યુ. આ આધેડ પોતાની સાયકલ લઈને ખેતરે જઈ રહ્યા હતા, ત્યારે ટ્રક ચાલકે અડફેટે લીધા. પાટડી તાલુકાના ખારાઘોડા ખાતે ટ્રકની અડફેટે એકસઠ વર્ષના સાયકલ સવારનું અકાળે કમકમાટીભર્યું મૃત્યુ નિપજ્યું. આ આધેડ પોતાની સાયકલ લઈને ખેતરે જઈ રહ્યા હતા, ત્યારે ટ્રક ચાલકે અડફેટે લીધા હતા. એમને ગંભીર હાલતમાં સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ ખાતે લઈ જવા બાદ વધુ સારવાર અર્થે અમદાવાદના બોપલ દવાખાને લઈ જતા રસ્તામાં તેમનું મૃત્યુ નિપજ્યું. હાલમાં રણમાંથી ખારાઘોડા ગંજે મીઠું ખેંચવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. હાલ ખારાઘોડામાં જેસીબી, ડમ્પર અને ટ્રકોનો ખડકલો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ગોઝારા અકસ્માતની પ્રાપ્ત વિગતાનુસાર પાટડી તાલુકાના ખારાઘોડા જૂના ગામથી ઓડુ જવાના બોર્ડ પાસે મેઇન રોડ પર સાયકલ લઈને ખેતર જઈ રહેલા એકસઠ વર્ષના ખારાઘોડા જૂના ગામના રહીશ દેવશીભાઈ ખોડાભાઈ વાણિયા ને હતા અને સામેથી માતેલા સાંઢની માફક પૂરઝડપે આવતી ટ્રકે અડફેટે લઈ જોરદાર ટક્કર મારતા આધેડ દેવશીભાઈ ખોડાભાઈ વાણિયાને પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા એમને લોહીલુહાણ હાલતમાં તાકીદે વિરમગામ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત નાજુક જણાતા ફરજ પરના હાજર તબીબે તેમને રિફર કરતા તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ બોપલ દવાખાને લઈ જવાતા રસ્તામાં તેમનું અકાળે મૃત્યુ નીપજ્યું. મીઠું પકવતા અગિયારી અગરિયાઓના જીવન પર કવિતાઓ લખતા ડીકે વાણિયાના અકાળે મૃત્યુથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જ્યારે આ અકસ્માતની ઘટનાને પગલે પાટડી પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કેસની વધુ તપાસ પાટડી પોલીસ ચલાવી રહી છે. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી દસાડા, પાટડી તાલુકા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.